નમસ્કાર, gujaratnews સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું આજે ખાસ લોકસભાની ચૂંટણી પહેલા જ્યારે પ્રચાર પડઘમ આજે શાંત થવા જઈ રહ્યા છે ત્યારે અંતિમ સમય એવું કહી શકાય છે કે કેવો માહોલ જોવા મળ્યો છે અને અત્યાર સુધીના પ્રચાર પ્રસારમાં કેવો માહોલ જોવા મળ્યો છે તેના વિશે આજે આપણે ચર્ચા કરી રહ્યા છે. તેની સાથે ત્રીજા તબક્કાની ચૂંટણી પહેલા પ્રચારનો જ્યારે અંતિમ દિવસ હોય ત્યારે કેવા પ્રકારની મહેનત કરવામાં આવતી હોય છે, એડી ચોટીનો જોર અત્યાર સુધી લગાવવામાં આવ્યો છે. બાર રાજ્યોની ચોરાણું બેઠકો માટે સાત તારીખે જ્યારે મતદાન યોજાવા જઈ રહ્યું છે અને ખાસ કરીને જ્યારે ગુજરાતમાં સાત તારીખે મતદાન યોજાવાનું છે ત્યારે ગુજરાતમાં કેવો માહોલ જોવા મળ્યો છે, રાજકીય પક્ષોએ કેવી રીતે મહેનત કરી છે, કયા કયા નવા પેંતરાઓ અજમાવ્યા છે, દિગ્ગજ નેતાઓ જ્યારે ગુજરાત આવ્યા છે, વાત વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હોય, અમિત શાહની હોય કે સ્ટાર પ્રચારકોની હોય, બધાએ જ ગુજરાતમાં આંટાફેરા કર્યા છે અને ગુજરાતમાં આવીને તેમણે પ્રચાર પ્રસાર કર્યું છે. જનતાના મુદ્દા હોય કે પછી કોઈ પણ એવા મુદ્દાઓની ચર્ચા, એવા ભાષણો, એવા તીખા શબ્દોનો પ્રયોગ કે ક્યાંક કટાક્ષ તો ક્યાંક પ્રહારો પણ જોવા મળ્યા છે અને ક્યાંક ટિકિટને લઈને નારાજગી જોવા મળી છે તો ક્યાંક પક્ષોનો આંતરિક વિખવાદ પણ સામે આવ્યો છે. તો સાત તારીખે ઉમેદવારોના ભાવિનો ફેસલો જ્યારે મતદારો કરવાના છે ત્યારે એ પહેલા જે રાજકીય સમીકરણો જોવા મળ્યા છે, જે મહેનત જોવા મળી છે તેના વિશે આપણે વાત કરીશું, જેની માટે અમારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા છે બ્રિજેશ બિરેન અમારી સાથે જોડાયા છે. જી બિરેન, ખાસ કરીને આજે વાત કરી રહ્યા છે જ્યારે આપણે લોકસભાની ચૂંટણી પહેલા જે માહોલ જોવા મળ્યો છે તેને લઈને, ત્યારે કોંગ્રેસની જો વાત કરીએ તો કોંગ્રેસના પ્રચાર પ્રસારમાં આ વખતે શું કંઈક નવું જોવા મળ્યું છે? કારણ કે જ્યારે પણ ચૂંટણીના તૈયારીઓની જ્યારે પણ આપણે વાત કરતા હોઈએ છીએ ત્યારે બીજેપી તો હંમેશા આગળ જોવા મળતું હોય છે ને ચોક્કસપણે આ વખતે પણ પ્રચાર પ્રસારમાં આગળ જોવા મળ્યું હોય, પણ કોંગ્રેસમાં નવું શું જોવા મળ્યું આ વખતે?
પિનલ, વાત કરીએ તો આ વખતે કોંગ્રેસને આશા છે કે તેમનું ખાતું ખુલે, કારણ કે છેલ્લા દસ વર્ષથી લોકસભામાં ગુજરાતની વાત કરીએ તો છવ્વીસે છવ્વીસ બેઠક કોંગ્રેસના ફાળે જ જઈ રહી છે અને આ વખતે માહોલ એ પ્રકારનો છે કે કોંગ્રેસને આશા છે કે ગુજરાતમાં કોંગ્રેસ સાત થી આઠ બેઠક લઈ જાય તેમ છે અને તેને લઈને કોંગ્રેસના એઆઈસીસીના જે દિગ્ગજ નેતાઓ છે તેઓએ ગુજરાતમાં પ્રવાસ કર્યો અને જે ગુજરાતના કોંગ્રેસના ઉમેદવારો છે તેમના માટે તેઓએ પ્રચાર પણ કર્યો. સૌથી પહેલા કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધી પાટણ આવ્યા, ત્યાં તેઓએ પાટણના ઉમેદવાર ચંદનજી ઠાકોર માટે પ્રચાર કર્યો. ત્યારબાદ પ્રિયંકા ગાંધી વલસાડ આવ્યા, તેમને અનંત પટેલ માટે પ્રચાર કર્યો. ત્યારબાદ ફરી એકવાર પ્રિયંકા ગાંધી ગુજરાત આવ્યા, ત્યાં બનાસકાંઠામાં આવ્યા અને ગેનીબેન ઠાકોર માટે પ્રચાર કર્યો. એટલે આ વખતે જે એઆઈસીસી ના નેતાઓ છે તેઓએ પણ ગુજરાતમાં ધ્યાન આપ્યું છે, પરંતુ સામાન્યપણે ઘણી વખત એવું બનતા કોંગ્રેસમાં જોયું છે કે જ્યારે પણ ચૂંટણી આવતી હોય છે ત્યારે એઆઈસીસી ના જે નેતાઓ છે તે ગુજરાતમાં ઓછા દેખાતા હોય છે, પરંતુ આ વખતે સ્ટાર પ્રચારકોમાં રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી, મલ્લિકાર્જુન ખડગે, ત્યારબાદ કોંગ્રેસના જે અલગ અલગ નેતાઓ છે તે પણ અહીંયા આવ્યા અને અશોક ગેહલોત કે જેઓ રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી છે તેઓએ પણ ગુજરાતમાં આવ્યા અને અમદાવાદ ખાતે પહેલા તેઓએ પત્રકાર પરિષદ સંબોધી અને ત્યારબાદ રાત્રિના સમયે તેઓએ એક સભા પણ સંબોધી હતી. એટલે કોંગ્રેસના નેતાઓ, કોંગ્રેસના જેટલા પણ ઉમેદવારો છે તેમને તેમને જીતાડવા માટે, તેમના પ્રચાર માટે તેઓ ગુજરાત આવ્યા. અને ખાસ કરીને પિનલ, એક વાત પણ આપને કહીશ કે રાહુલ ગાંધી હોય કે પ્રિયંકા ગાંધી હોય, મેં તેમની સભા પણ કવરેજ કરી અને તેમાં મુખ્ય મુદ્દો તેઓએ આરક્ષણનો લીધો છે અને ત્યારબાદ મોંઘવારી, બેરોજગારી અને ખેડૂતો, આ જે પ્રશ્નો છે તે મોખરે રહ્યા છે. અને ત્યારબાદ જે આ વખતે ક્ષત્રિયનું આંદોલન,
એટલે એવું કહી શકાય કે બિરેન, કોંગ્રેસે પ્રજાના પ્રશ્નો મોખરે રાખ્યા છે.
બિલકુલથી પ્રજાના પ્રશ્નોને મોખરે નાખીને આ વખતે કોંગ્રેસે ભાર આપ્યો છે, કારણ કે તેમના મેનિફેસ્ટોની પિનલ જો આપણે વાત કરીએ તો મેનિફેસ્ટોમાં પણ તેઓએ પાંચ ન્યાયની વાત કરી છે અને તેમાં મહિલાઓ હોય, યુવાઓ હોય, જે વૃદ્ધાઓ હોય અને જે નવી જે આર્મીની સ્કીમ છે તેને પણ તેમનો સમાવેશ કરવામાં આવે છે. એટલે ઘણા બધા મુદ્દાઓ છે અને મુખ્ય મુદ્દો છે આરક્ષણ, અને આ જ બધા મુદ્દાઓને લઈને તેઓ પોતાનો પ્રચાર કરી રહ્યા છે. અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટી પણ એ જ મુદ્દે પ્રચાર કરી રહી છે કે કોંગ્રેસ એ જે પણ વાયદા આપ્યા છે તે ખોટા છે. ભારતીય જનતા પાર્ટી એવું કહી રહી છે કે કોંગ્રેસ ફ્રીની રેવડી વેચવા નીકળી છે, પરંતુ કોંગ્રેસ એક તરફ કહી રહી છે કે ભારતીય જનતા પાર્ટીએ અત્યાર સુધી કોઈને કશું આપ્યું નથી, ફક્ત લીધું જ છે. અને આ જ બાબતોને લઈને એક બાદ એક જે પણ નેતાઓ ગુજરાતમાં આવ્યા, દિગ્ગજ નેતાઓએ એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ પણ કર્યા અને આ જ માહોલ ગુજરાતમાં છે તે જોવા મળે. જો કે આ વખતે છવ્વીસ નહીં પરંતુ પચીસ બેઠકો પર ખરાખરીનો જંગ જામશે અને તેને જ લઈને જે દિગ્ગજ નેતાઓ છે તે કોંગ્રેસના હોય કે ભાજપના, તેઓએ ગુજરાતમાં પ્રચાર કર્યો. પરંતુ ચોક્કસ વાત એ છે કે કોંગ્રેસે આ વખતે ફોકસ એ બેઠક પર કર્યું છે કે જે બેઠક પર તેમને આશા છે કે આ બેઠક કોંગ્રેસ આ વખતે મેળવી શકે તેમ છે. કારણ કે આ વખતે બનાસકાંઠાની વાત કરીએ તો પિનલ, બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરની સામે રેખાબેન ચૌધરી છે, એટલે ઠાકોર અને ચૌધરી વર્સેસનો જંગ બનાસકાંઠામાં જોવા મળી રહ્યો છે. પાટણની વાત કરીએ તો ચંદનજી ઠાકોર છે અને ઠાકોર વર્સેસ ઠાકોરનો ત્યાં જંગ છે અને આ વખતે એ બેઠક પણ કોંગ્રેસ માટે મજબૂત સાબિત થઈ શકે છે. એટલે એ જ બેઠકો ઉપર કોંગ્રેસના જે મોટા નેતાઓ છે તે ગુજરાત આવ્યા અને તે બેઠક પર પ્રચાર કર્યો.
એટલે બિરેન, પાટણ માટે એવું કહી શકીએ આપણે કે ગુજરાતમાં આપણે પાટણની વાત કરીએ તો પહેલા જે પાટણ છે એ કોંગ્રેસનું જ ગઢ હતું, એટલે હવે ક્યાંક જો એમાં ફરી મહેનત કરવામાં આવે, આ પ્રકારની પરિસ્થિતિઓ જે ઊભી થઈ છે, જે સમીકરણો જોવા મળી રહ્યા છે તેના પર કોંગ્રેસે જો કામ કર્યું હશે તો પાટણ બહુ સરળતાથી એમની પાસે જઈ શકે છે, કારણ કે પહેલા એમ પણ ત્યાં કોંગ્રેસનું વર્ચસ્વ હતું.
બિલકુલથી પાટણ એક એવો જિલ્લો છે કે ત્યાં છ જેટલા ભારતીય જનતા પાર્ટીના સાંસદ અને છ જેટલા કોંગ્રેસના સાંસદ રહી ચુક્યા છે. બે ટર્મ પહેલાની વાત કરીએ તો જગદીશ ઠાકોર કે જેઓ ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રમુખ છે તેઓ પણ ત્યાંથી ચૂંટાઈને આવ્યા હતા અને સાંસદ તરીકે પાંચ વર્ષ તેમને પોતાની સેવા આપી હતી. અને આ વખતે પણ જગદીશ ઠાકોર હોય, રાહુલ ગાંધી પણ ખુદ પાટણમાં આવ્યા અને જે ચંદનજી ઠાકોર છે તેમના માટે પ્રચાર પ્રચાર પણ કર્યો. અને એ જ રીતે બનાસકાંઠા પણ, બનાસકાંઠા જો કે હજી સુધી કોંગ્રેસની ગઢ ગણાતી નથી, પરંતુ ત્યાં પણ બે વખત કોંગ્રેસના સાંસદ ચૂંટણી આવ્યા છે. આ વખતે કોંગ્રેસને આશા છે કે જે પ્રકારથી બનાસકાંઠાના મુદ્દા છે, હું બનાસકાંઠા જઈને આવ્યો ને મેં પણ ત્યાં અનુભવ્યું કે જે બનાસકાંઠાની જનતા છે તેમને મૂળ પાણીનો પ્રશ્ન છે, કારણ કે જે પાણી છે તે ઊંડા ઉતરી રહ્યા છે અને તેના જ કારણે જેટલા પણ ખેડૂતો છે તેમને હાલાકી પડી રહી છે. ત્યાં શિક્ષણનો મુદ્દો છે, ત્યાં સિવિલ હોસ્પિટલ નથી, એટલે આરોગ્ય અને શિક્ષણના મુદ્દા જે જે સામાન્ય માણસને જોઈતા હોય છે, જે સ્પર્શતા હોય છે, તેને જ લઈને કોંગ્રેસે આ વખતે ભાર આપ્યો છે. અને જો કોંગ્રેસ સરકાર છે તો કોંગ્રેસ ખેડૂતોને ન્યાય આપશે, ખેડૂતોનું દેવું માફ કરશે, સાથે જ યુવાઓને રોજગાર આપશે અને જે પણ યુવા વિદ્યાર્થી હશે કે જે બારમી પાસ અથવા કોલેજ પૂરી કરીને બેઠો હશે અને તેને રોજગાર નથી મળ્યું તો તેને સ્ટાઇપેન્ડ પણ આપશે. એટલે આ પ્રકારના વાયદા કોંગ્રેસે કર્યા છે અને સાથે જ મહિલાઓને વાર્ષિક એક લાખ રૂપિયા આપવાની પણ કરી છે. અને આ જ મુદ્દાઓને લઈને કોંગ્રેસના નેતાઓ મેદાને આવ્યા અને તમામ લોકોને આકર્ષવાનો પ્રયાસ કર્યો.
જી
પરંતુ હવે બે દિવસ બાદ જ જે મતદાન છે ગુજરાતનું તે થવા જઈ રહ્યું છે. આજે જો કે હવે ટૂંક સમયમાં પ્રચાર પડઘમ શાંત થશે, ત્યારબાદ જેટલા પણ ઉમેદવારો છે તે ઉમેદવારોના કાર્યકર્તાઓ કામે લાગશે અને ડોર ટુ ડોર પ્રચાર કરશે અને જેટલા પણ સામાજિક આગેવાનો હોય છે દરેક વિસ્તારના તે સામાજિક આગેવાનોને મળશે અને જે પણ રાજકીય પાર્ટી હોય તે રાજકીય પાર્ટીના જે ઉમેદવારો છે તેમને તરફેણમાં વોટ કરવા માટે અપીલ પણ કરવામાં આવશે. પિનલ.
જી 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 બ્રજેશ, આપણે વાત કરી બનાસકાંઠા બેઠકની. ચલો, બનાસકાંઠા બેઠકના ઘણા મુદ્દાઓ વિશે આપણે વાત કરી, પણ ક્યાંક નથી લાગતું કે બનાસકાંઠા બેઠક પર આ મુદ્દાઓ કરતા પણ કોઈ વધુ હાવી હોય તો એ ત્યાંના ઉમેદવાર છે ગેનીબેન. જે પ્રકારે એમણે મહેનત કરી છે ને જે રીતે તેઓ જનસંપર્ક કરતા જોવા મળ્યા છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ જ્યારે આવીને બનાસકાંઠાની મુલાકાત લેવી પડે ત્યારે ચોક્કસપણે કહી શકાય કે ત્યાં બધા મુદ્દાઓ કરતા પણ હાવી ગેનીબેન ઠાકોર છે.
બિલકુલથી. અને બનાસકાંઠામાં પિનલ એક જ અત્યારે વાત સામે આવી રહી છે કે બનાસની બેન ગેનીબેન, આ એક સૂત્ર બનાસકાંઠાની જે જનતા છે તેમને પોતાની ગાડી હોય અથવા પોતાનું ઘર હોય ત્યાં પણ મેં લગાવતા જોયું છે. એટલે આ પ્રકારનો માહોલ ત્યાં બનાસકાંઠામાં જોવા મળી રહ્યો છે. જોકે ગેનીબેન છે કે જેઓ વાવથી ધારાસભ્ય છે અને પ્રથમ વખત કોંગ્રેસે તેમને ટિકિટ આપી અને તેઓ ધારાસભ્ય પદથી ચૂંટાઈને આવ્યા અને હવે જ્યારે એક મોટી જવાબદારી કોંગ્રેસ પક્ષે ગેનીબેનને આપી છે ત્યારે તેઓ જે જવાબદારી છે તેના પર પૂર્ણ ઉતર્યા છે અને તેને જ લઈને તેઓએ પ્રચાર પ્રસાર ખૂબ જોરશોરથી આરંભ્યો છે. જ્યારથી તેમની નામની જાહેરાત થઈ એ દિવસથી ગેનીબેને એક પણ દિવસ એવો નથી કે તેઓ ઘરે બેઠા હોય. સવારથી લઈને રાત સુધીનો તેમનો જે ટાર્ગેટ હોય છે કે જેટલા પણ ગામડા ફરવા તે તમામ ગામડે તેઓ ફરે છે, લોકોની વાતો સાંભળે છે અને જો તેઓ સંસદ તરીકે ચૂંટાઈને આવશે તો જે ખેડૂતોના મુદ્દા છે તે સૌથી પહેલા ઉપાડશે અને ત્યારબાદ જેટલા પણ ત્યાં બેરોજગાર છે અને ત્યાં જીઆઈડીસી નવી સ્થાપવાની પણ વાત તેઓ કરી રહ્યા હતા. એટલે કે એક તરફ રોજગારી પણ આપવાની વાત ચાલી રહી છે, બીજી તરફ શિક્ષણ પણ સારું મળે તે પ્રકારની વાત કરી રહી છે અને જનતા આજની એ જ ઈચ્છી રહી છે કે જે પણ સામાન્ય વર્ગ હોય તેમને એક સારું શિક્ષણ મળે, તેમનો દીકરો સારી સ્કૂલમાં અથવા શાળામાં જાય, ત્યારબાદ તેમનો કોઈ દીકરો હોય તો તેને સારું જગ્યાએ તેમને નોકરી મળે. એટલે આ બધા મુદ્દા કોંગ્રેસે પકડી રાખ્યા છે અને તેને જ લઈને કોંગ્રેસના નેતાઓ પણ હોય તેમને અહીંયા પ્રચાર કર્યો ગુજરાતમાં, ત્યારબાદ પત્રકાર પરિષદ પણ કરી. જ્યારે મલ્લિકાર્જુન ખડગે કે જેઓ રાષ્ટ્રીય અધ્યક્ષ છે કોંગ્રેસના, તેઓ અમદાવાદ આવ્યા, અમદાવાદમાં પત્રકાર પરિષદ કરી, ત્યારબાદ તેઓ અમદાવાદમાં જાહેર સભા પણ કરી હતી.
જી
તેમાં પણ આ જ બધા જે મુદ્દા છે તેને આવરી લેવામાં આવ્યા હતા અને આ જ મુદ્દાને લઈને અત્યારે હાલ તો કોંગ્રેસ આગળ વધી રહી છે.
જી બિલકુલ બિરેન, જ્યારે કોંગ્રેસને લઈને ચર્ચા કરતા હોઈએ ને ત્યારે ચોક્કસપણે વધુ એક બેઠકની વાત કરવી પડે. રાજકોટ બેઠક છે. પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ તો આપણે જોઈ જ રહ્યા છીએ કેવો જોવા મળી રહ્યો છે. જો કે અંતે અંતે જે રીતે ભાજપ હંમેશા ડેમેજ કંટ્રોલ કરવામાં સફળ જોવા મળે છે, મને એવું લાગે છે કે કદાચ એક અંશે કંટ્રોલ કરી લીધું છે ભાજપે. બહાર ન જોવા મળતું હોય પણ અંદર ખાને એ કંટ્રોલ થઈ ચુક્યું છે. પરેશ ધાનાણીનું શું? પરેશ ધાનાણીએ જે રીતે શરત મૂકી હતી કે જો ત્યાંથી પુરુષોત્તમ રૂપાલા ઉભા થાય છે તો પરેશ ધાનાણી આ બેઠક ઉપરથી લડવા માટે તૈયાર થયા અને એ જ થયું છે. પુરુષોત્તમ રૂપાલા લડી રહ્યા છે, સામે પરેશ ધાનાણી છે. પરેશ ધાનાણીની બેઠક બદલાઈ છે, પણ જે કંઈ પણ વિચારીને પરેશ ધાનાણીને ત્યાંથી ટિકિટ આપવામાં આવી છે અને અત્યારે જે માહોલ છે તે જોતા શું લાગે છે આ બેઠક માટે?
પિનલ, વાત કરીએ તો એક સમય એવો પણ હતો કે જ્યારે અમરેલી બેઠક પરથી પરસોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણી લડી રહ્યા હતા, ત્યારે પરેશ ધાનાણીએ જ પરસોત્તમ રૂપાલાને હરાવ્યા છે.
હમ
ત્યારે ફરી એકવાર
જી બિલકુલ, અને એટલા જ માટે અહીંયા પણ આજ વિચારીને એમને ટિકિટ અપાઈ છે.
બિલકુલ, એટલે હવે એક આ સાંસદની ટિકિટ તો ખૂબ મોટી છે અને તેની અંદર સાત જેટલી વિધાનસભા પણ કવર થઈ રહી છે. એટલે આ વખતે પરેશ ધાનાણીને ક્યાંક આશા છે, કારણ કે ક્ષત્રિયનું આંદોલન પરેશ ધાનાણી માટે એક સારા સમાચાર હતા કે તેનો ફાયદો ક્યાંક કોંગ્રેસ ઉપાડી શકે. તો કે પરેશ ધાનાણીએ તેનો પ્રયાસ પણ કર્યો કે જે ક્ષત્રિયો હોય તેમને મળ્યા, તેઓ ક્ષત્રિયો ક્ષત્રિયાણીઓને મળ્યા, ઘણા બધા તેમના સંમેલનો હતા, તેમના તેમાં પણ તેમને હાજરી આપી. એટલે આ બધી બાબતો છે કે જે પરેશ ધાનાણી છે તેમને આ ફાયદો લેવાનો પ્રયાસ તો કર્યો છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી છે આખરે તો તેઓ કોઈ પણ રીતે ક્ષત્રિયોને મનાવી લે છે. અને ઘણા બધા ક્ષત્રિયો એવા પણ છે પિનલ કે જેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ પણ ગયા છે. હમણાં તાજેતરની એક સપ્તાહ પહેલાની જ વાત કરું તો સુરેન્દ્રનગર હોય, વઢવાણ હોય, રાજકોટ હોય, અમદાવાદ હોય, અમદાવાદના ગ્રામ્ય વિસ્તારના રાજપૂતો હોય, તે લગભગ સાતસો થી આઠસો લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. એટલે આ એક ડેમેજ કંટ્રોલની વાત છે કે જે ભારતીય જનતા પાર્ટીમાં હોય તો છે, પરંતુ ડેમેજ કંટ્રોલ આ પાર્ટી કરી લે છે અને તેનો જ જે ફાયદો છે તે કોંગ્રેસ પાર્ટી નથી લઈ શકતી. જોકે એક મહિના પહેલા જયારે તેમને ભાષણ આપ્યું ત્યારબાદ એવું લાગતું હતું કે સીધે સીધો ચૂંટણીમાં આ વખતે ભારતીય જનતા પાર્ટીને નુકસાન થશે, પરંતુ હવે એવું નથી લાગી રહ્યું કે વધારે ફરક પડે, કારણ કે ક્ષત્રિયોની પર્સન્ટેજની વાત કરીએ તો ઘણી એવી બેઠકો છે કે જ્યાં ક્ષત્રિય સમાજનું પ્રભુત્વ ઓછું છે. આ ચોક્કસપણે રાજકોટની વાત કરીએ તો લગભગ પિનલ, એક લાખથી દોઢ લાખ મતદારો જ હશે કે જ્યાં રાજકોટ બેઠક પરથી ક્ષત્રિય વોટર્સ હશે, પરંતુ બીજી બધી બેઠકો એવી છે કે જ્યાં પચાસ હજાર, સાહીઠ હજાર એ પ્રકારના વોટર્સ છે. જોકે આ બાબતે આણંદ એવી બેઠક છે કે જ્યાં અમિત ચાવડા અત્યારે હાલ લડી રહ્યા છે અને અમિત ચાવડાની બેઠક પર સૌથી વધુ ક્ષત્રિય મતદારો છે, એટલે એક આ કેન્દ્ર બિંદુ ત્યાં પણ રહેશે કે જો ક્ષત્રિયો ભારત ભાજપની વિરુદ્ધમાં મતદાન કરે છે તો આ આણંદ બેઠક પરથી કોંગ્રેસનો સીધો ફાયદો જોવા મળી શકે છે.
જી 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 બિલકુલ. વાત અમિત ચાવડાની કરી, બિરેન, શું કહેશો? ખાસ કરીને એક તો ક્ષત્રિયોનું ફેક્ટર, બીજા અમિત ચાવડા પણ એક એવા નેતા કહી શકાય છે અને બીજી એક વાત એ પણ છે કે આણંદમાંથી ઉમેદવાર બદલવાની પણ વાત છેલ્લી ઘડીએ ચાલતી હતી અને પછી નથી બદલાયું, એટલે ક્યાંક અંદરખાને એ ઉમેદવાર એટલે કે મિતેશ પટેલને લઈને પણ કોઈ વિખવાદ હોઈ શકે એવું છે, તો શું લાગે છે આ બેઠક માટે પણ?
બિલકુલથી આ બેઠક ખરેખર જોવા જઈએ તો અત્યારે હાલ પૂરેપૂરી કોંગ્રેસ બાજુ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે પ્રકારથી અમિત ચાવડાની રેલી હોય, સભા હોય અથવા પ્રચાર હોય, તમામ જગ્યાએ જે અમિત ચાવડા છે તેમને પ્રતિસાદ ખૂબ સારો મળી રહ્યો છે. જેટલા પણ લોકો છે તે અમિત ચાવડાની તરફેણમાં આવી રહ્યા છે અને આ વખતે અમિત ચાવડાને વોટ કરવા માટે પણ જે સ્થાનિક કાર્યકરો છે તેમનામાં ઉત્સાહ છે અને તેઓ વિવિધ રીતે પ્રચાર કરી રહ્યા છે. અને અમિત ચાવડાની પણ પિનલ આપણે વાત કરું તો અમિત ચાવડા પણ એક પીઢ નેતા છે, કોંગ્રેસના અત્યારે હાલ વિધાનસભામાં નેતા પણ છે અને ગુજરાત કોંગ્રેસના પ્રમુખ પણ રહી ચુક્યા છે અને તેઓ આંકલાવથી ધારાસભ્ય પણ છે. એટલે આ જે આખું સમીકરણ છે તે કોંગ્રેસ માટે આ વખતે આણંદ બેઠક પરથી ફાયદાકારક નીવડી શકે છે, કારણ કે ક્ષત્રિય વોટર્સ વધારે છે, ત્યાં ખાસ સમસ્યાઓ પણ ઘણી છે અને જે ભૂતકાળના સાંસદ રહી ચુક્યા છે તેઓ ત્યાં વધારે કામગીરી નથી કરી તેવું સ્થાનિકોનું કહેવું છે. એટલે આ જ બધી બાબતોને લઈને અમિત ચાવડાએ જે પોતાનો ફાયદો છે તે વિચાર્યો અને એ જ બાબતોને લઈને તેઓ અત્યારે હાલ પ્રજા વચ્ચે જઈ રહ્યા છે. તેઓ પણ સવારથી નીકળે છે, રાત્રે ઘરે પહોંચે છે, ત્યાં સુધી જેટલા પણ સ્થાનિક લોકો છે તેમને મળીને જે ગ્રાઉન્ડનો રિપોર્ટ છે તે જાણવાનો પ્રયાસ કરે છે અને જો તેઓ ત્યાંથી ચૂંટાઈને આવશે તો તમામ લોકોને વાયદો કરી રહ્યા છે કે આ આણંદ બેઠક પર જેટલા પણ પ્રશ્નો હશે, જેટલા પણ લોકોના પ્રશ્નો હશે તેઓ તેનું સોલ્યુશન લાવશે. એટલે આ પ્રકારથી આણંદ બેઠક પણ આ વખતે કોંગ્રેસની બાજુ જાય તે પ્રકારની શક્યતાઓ છે, કારણ કે એક ભરૂચની વાત કરીએ તો ભરૂચમાં પણ જે ચૈતર વસાવા છે, જો કે આ વખતે કોંગ્રેસે અને આમ આદમી પાર્ટીએ ગઠબંધન કર્યું છે અને હવે ત્યાં પણ જે આમ આદમી પાર્ટીના કાર્યકરો હોય અને ચૈતર વસાવા હોય, તમામ લોકો અત્યારે હાલ જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે.
જી
જોકે અરવિંદ કેજરીવાલને એક પણ વખત ગુજરાત આવવાનો મોકો નથી મળ્યો, કારણ કે સૌ કોઈ જાણે છે કે તેઓ જેલમાં છે, પરંતુ અરવિંદ કેજરીવાલના ધર્મપત્ની ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યા હતા, તેઓ રેલીમાં પણ તેમની સાથે જોડાયા હતા અને તે દરમિયાન ઘણી બધી જનમેદની જોવા મળી હતી. એટલે આ વખતે ચૂંટણીમાં કંઈક નવું જોવા મળી શકે છે. પચીસ બેઠકો છે જો કે આ વખતે, હવે પચીસ બેઠકોમાં જો આપણે બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, ભરૂચ આ બધી જે મુખ્ય મુખ્ય જે બેઠકો છે તેની વાત કરીએ તો સ્પષ્ટપણે કોંગ્રેસને ત્યાં વધારે વોટ મળે તે પ્રકારની આ વખતે જે માહોલ છે તે જોઈને લાગી રહ્યો છે. પિનલ.
જી બિલકુલ બિરેન, અહીંયા જે પ્રકારે માહોલ આપણે જે વાત ચર્ચા કરી કે જે બેઠકો પર કોંગ્રેસ તરફી માહોલ આપણને થોડો અંશે જોવા મળી રહ્યો છે, પણ ક્યાંક નથી લાગતું કે હજી પણ કોંગ્રેસની પરિસ્થિતિ થોડી વધારે સારી હોઈ શકતી હતી કે જો દિગ્ગજ નેતાઓ પણ મેદાનમાં હોત તો? જે પ્રકારે કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ આ વખતે પહેલાથી જ ના પાડી ચુક્યા હતા કે એ લોકો ચૂંટણી નહીં લડે, એજ ફેક્ટર કે પછી જે કંઈ પણ, હવે ભાજપની જેમ અત્યારે કોંગ્રેસે અપનાવવાની જરૂરિયાત ક્યાંક હતી નહીં.
બિલકુલ.
લાગે છે કે દિગ્ગજ નેતાઓ પણ મેદાનમાં હોત તો હજી થોડા અંશે કોંગ્રેસ તરફી વધુ માહોલ જોવા મળી શક્યો હોત.
હા પિનલ, આ વખતે કોંગ્રેસને માર ક્યાં પડ્યો છે તો આપણે કહું તો જે પણ ધારાસભ્ય હોય કે પૂર્વ ધારાસભ્ય હોય, તેઓ કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. હવે ધારાસભ્ય જોડાયા છે તો ધારાસભ્યની સાથે તેમના જેટલા પણ સમર્થકો છે, તેમના વિસ્તારના સમર્થકો છે, તમામ લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે.
જી બિલકુલ.
એટલે આ જ મોટું નુકસાન કોંગ્રેસ માટે કહી શકાય, કારણ કે આ વખતે અર્જુન મોઢવાડિયાની વાત કરીએ તો તેઓ પણ ધારાસભ્ય હતા અને ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપીને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. જો કે આ અર્જુન મોઢવાડિયા એક મોટું નામ અને તેઓનું વર્ચસ્વ પણ ઘણું છે. જો કે આ જ બધી બાબતો છે અને ઘણા બધા એવા મોટા મોટા નામ છે કે જે કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા છે, અને આ જ બાબતને લઈને કોંગ્રેસને આ વખતે ઘણું નુકસાન થયું છે, કારણ કે એટલો બધો પ્રચાર કોંગ્રેસ નથી કરી શકી. ફક્ત કોંગ્રેસ પાસે મુદ્દા છે પણ લોકો નથી કે એ લોકોની વાત લોકો સુધી પહોંચાડી શકે. એટલે આ બાબતને લઈને આ વખતે પ્રજા વચ્ચે પણ અમે ગયા ને ત્યારે પ્રજાને પણ પૂછવાનો પ્રયાસ કર્યો, ત્યારે પ્રજા પણ એવું જ કહી રહી છે કે આ વખતે કોંગ્રેસ માટે એવા ચહેરા નથી. પરંતુ હા, ચોક્કસપણે ઘણી એવી બધી બેઠકો છે કે જ્યાં કોંગ્રેસના જે અમુક નેતા છે કે જેમનું વર્ચસ્વ છે અને એ જ જગ્યાએ તેમને ટિકિટ આપવામાં આવી છે. એ જ રીતે વલસાડની વાત કરીએ તો અનંત પટેલ કે જેઓ આદિવાસી ચહેરો છે અને તેઓએ જે પાર તાપી લિંકનો જે પ્રોજેક્ટ છે તેમાં પણ તેઓએ ઘણો વિરોધ કર્યો છે.
જી જી
એટલે વલસાડ પણ એક બેઠક એવી છે કે આ વખતે કોંગ્રેસને સારો એવો ત્યાં ફાયદો મળી શકે છે અને જેટલા પણ આદિવાસી વોટર્સ છે, કારણ કે પરંપરાગત બેઠક કોંગ્રેસની આદિવાસી બેલ્ટ ઉપર પકડ કોંગ્રેસની સારી છે અને આ જ વખતે વલસાડમાં પણ તેનો ફાયદો કોંગ્રેસને થાય તેવું લાગી રહ્યું છે અત્યારના સમીકરણો.
જી બિલકુલ. જી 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 બિરેન, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આપણે વાત કરી ખાસ કરીને કોંગ્રેસ તરફી જે બેઠક અમુક જોવા મળી રહી છે, જ્યાં એડી ચોટીનો જોર કોંગ્રેસના નેતાઓએ લગાવ્યો પણ છે અને જ્યાં રસાકસીભર્યો જંગ પણ જોવા મળી શકે છે. એ સાથે જ આપણે વધુ સમાચારો આપતા રહીશું, પરંતુ હાલ સમય થયો છે એક બ્રેકનો.